રાજકોટ જિલ્લાના ઉપલેટાના સામાજિક કાર્યોમાં અગ્રેસર ક્રિષ્ના ગ્રુપના પ્રણેતા તથા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સ્વ ગોવિંદભાઈ સુવાની 10મી પુણ્યતિથિ નિમિત્તે તથા સ્વ રામાભાઈ ગોવાભાઈ સુવા તેમજ સ્વ કારાભાઈ ખીમાભાઈ સુવા પરમ આદરણીય અને વંદનીય વડીલોની સ્મૃતિમાં તેમને રક્તાંજલિ અર્પણ કરી સમાજના જરૂરિયાતમંદ થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે તથા દર્દીઓ માટે મહારક્ત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્રિષ્ના ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. તો આ તકે ઉપલેટા શહેર તથા ગ્રામ્ય વિસ્તારના તમામ રક્તદાતાઓ રક્તદાન કરવા બહોળી સંખ્યામાં રક્ત કરવામાં આવ્યું હતું. જે રક્ત એકત્રિત થયેલ 225 બોટલ તે શ્રીરામ હોસ્પિટલ પોરબંદર અને દેવ લાઈફ જેતપુર સમર્પિત કરવામાં આવેલ હતી. આ તકે ખાસ આમંત્રણ માન આપી પધારેલ કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ તેમજ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય તેમજ રાજકીય આગેવાનો, સંસ્થાના આગેવાનો, સાધુ સંતો તેમજ ગામના આગેવાનો, મહેમાનો તેમજ ક્રિષ્ના ગ્રુપના સભ્યો હાજર રહ્યા હતા.
આજ રોજ ઉપલેટા મુકામે ભગવતસિંહજી હાઈસ્કૂલમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ સુવાની 10મી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો કૃષ્ણા ગ્રુપ ઉપલેટા જે વિવિધ ધાર્મિક કાર્યક્રમો કરે છે, એમાં મહારક્તદાન કેમ્પનું આજે વિશેષ આયોજન કરેલું છે. મયુરભાઈ સુવા, ભાવેશભાઈ સુવા અને કૃષ્ણા ગ્રુપ દ્વારા આજે 10મો મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. એમાં દેવ બ્લડ બેંક નાથાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત અને શ્રીરામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે સંયુક્તમાં બ્લડ ડોનેશનનું આયોજન થયેલું છે.
ઉપલેટા કૃષ્ણા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ મહારક્તદાન કેમ્પ આયોજન કરવામાં આવેલું છે. આ કૃષ્ણા ગ્રુપની સ્થાપના ઉપલેટા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ વી સુવા દ્વારા કરવામાં આવેલ હતી. એમની 26મી જાન્યુઆરીએ દરેક પુણ્યતિથિ નિમિત્તે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ 10મો રક્તદાન કેમ્પ છે. આ રક્તદાન કેમ્પમાં અમારા સુવા પ્લોટના આગેવાન અને પૂર્વ પ્રમુખ શ્રી રામભાઈ ગોવાભાઈ સુવા અને સાથી સદસ્ય શ્રી કારાભાઈ ખીમાભાઈ સુવા, આ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે આ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ રક્તદાન કેમ્પમાં ઉપલેટાની વિવિધ ધાર્મિક, સામાજિક સંસ્થાઓ, સામાજિક આગેવાનો, કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તેમજ ધાર્મિક સંતો, વિવિધ પ્રકારના આગેવાનો બહોળો સહયોગ મળેલ હતો.
Bureau report, Arshibhai Ahir, Upleta.